નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ અઢાર નવ બે હજાર ચોવીસ અને વાર બુધવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલીવાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ અઢાર નવ બે હજાર ચોવીસ પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે અઢારસો ઇઠ્ઠોતેરથી ત્રણ હજાર. ઈસબગુલ જેનો નીચો ભાવ છે બાવીસો પચીસ અને ઊંચો ભાવ છે અઠ્યાવીસો ચોસઠ. તલ સફેદ જે છે બાવીસો એકાવનથી તેત્રીસો એકતાલીસ. અને હવે આગળ છે સુવા, જે છે અગિયારસોથી સત્તરસો. વરિયાળી જેનો નીચો ભાવ છે એક હજાર ચોર્યાસી અને ઊંચો ભાવ છે પચીસો એકાવન. જીરું જે છે બેતાલીસોથી ત્રેપનસો પંદર. અને હવે છેલ્લે છે રાયડો, જે છે અગિયારસોથી બારસો ચાલીસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.